ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણવાના છે કે ભાગ્યશાળી પુરુષોની આ 7 નિશાની હોય છે. દરેક વ્યક્તિની શારીરિક રચના અલગ અલગ હોય છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર મનુષ્યની શારીરિક રચના અને તેના શરીર પર હાજર કેટલાક નિશાનોના આધારે કોઈ પણ સ્ત્રી કે પુરુષનું જીવન અને ભાગ્ય નક્કી કરી શકાય છે. શરીર પરના કેટલાક નિશાન વ્યક્તિના જીવનમાં કેટલાક દુર્લભ સહકાર વિશે પણ કહી શકે છે. આજે અમે તમને તે નિશાનીઓ અને શરીરના અંગો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનો સીધો સંબંધ વ્યક્તિના જીવનમાં સંપત્તિ સાથે હોય છે. એ તમારા નસીબમાં ધન લખાયેલું છે કે નહીં તેનાથી સંબંધિત છે. આજના ભૌતિકવાદી વિશ્વમાં પૈસાની ખૂબ જરૂર છે. દરેક વ્યક્તિને પૈસાની જરૂર હોય છે, પછી તે ગરીબ હોય કે અમીર. પૈસા વિના તો ધર્મનું પાલન થઈ શકે અને પૈસા વિના આપણે ભૂખ્યા વ્યક્તિની ભૂખ નથી સંતોષી શકતા. સામુદ્રિક શાસ્ત્રમાં દર્શાવેલા નિશાનો અને શરીરની રચનાના આધારે નક્કી કરી શકાય છે કે કયો માણસ ઘણો ભાગ્યશાળી છે અને તેના જીવન માટે કેટલું ધનવાન બનશે. લોકો પોતાના માટે તેમજ તેમના પરિવાર અને જીવનસાથી માટે ખૂબ જ નસીબદાર હોય છે અને તેના કારણે તેનો આખો પરિવાર ખુશહાલ જીવન જીવે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ પુરુષો માટે લકી વસ્તુઓ વિશે. શરીરના અંગોની રચના કેવી હોય છે અને તેના પર શું નિશાન હોય છે. તેનું શરીર જે તેના ભાગ્યશાળી હોવાનો સંકેત આપે છે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. અને હા, ખાસ આ વિડીયો તમારા એક મિત્રને શેર જરૂર કરજો. તો ચાલો જાણીએ તે 7 નીચેનીઓ વિશે. નંબર 1, સદ્ગુણો બાળકનો જન્મ. જે વ્યક્તિના ઘરમાં સદ્ગુણોથી સંપન્ન બાળકનો જન્મ થાય છે, કોઈ ભાગ્યશાળી માણસથી ઓછો નથી હોતો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જેના ઘરમાં સંસ્કારી અને શિક્ષિત બાળક હોય છે અને જ્યારે બાળક પોતાના માતાપિતાનું સન્માન કરે છે ત્યારે તેની વૃદ્ધાવસ્થા આરામદાયક બને છે. આવી વ્યક્તિ વૃદ્ધાવસ્થામાં પણ સુખ ભોગવે છે અને મૃત્યુ પછી સ્વર્ગમાં જાય છે. તેથી કહેવાય છે કે પુત્ર લાયક હોય તો ધનનો સંચય થાય છે.
અને પુત્ર અયોગ્ય હોય તો ધનનો નાશ થાય છે. વિનાશ એટલે ધનનો નાશ. એટલે કે જો લાયક પુત્ર હોય તો ઘરમાં ધન સંચય કરવાની જરૂર નથી. તે પોતે ધન કમાય છે અને ધનવાન બને છે, પરંતુ પુત્ર ખરાબ પુત્ર હોય તો સંચિત ધનનો પણ નાશ થાય છે. નંબર 2, સુંદર પત્ની મેળવવી એ પુરુષ માટે ખૂબ જ નસીબદાર સંકેત છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કોઈ પણ સ્ત્રી જે સુખિયા તેના પરિવારની ગરીબીને ધ્યાનમાં રાખીને કામ કરે છે. જે પણ પુરુષ સુખદિયા સ્ત્રી સાથે લગ્ન કરે છે તે ભલે જીવન જીવે, પરંતુ તેના ઘરમાં હંમેશા સમૃદ્ધિ, સુખ અને શાંતિ રહે છે. આજકાલ સારા આકાર યોગના યુગમાં જીવન સાથી મેળવવો ખૂબ મુશ્કેલ થઈ ગયો છે. જો કોઈ પુરુષને સારી પત્ની મળે તો તે કોઈ ભાગ્યશાળી પુરુષથી ઓછો નથી. નંબર 3, જે માણસની પીઠ કાચબાની પીઠ જેવી હોય છે તે ખૂબ જ ધનવાન હોય છે. અને જે માણસની હથેળીની મધ્યમાં છછુંદર હોય તે ભાગ્યશાળી હોય છે. આવા વ્યક્તિ વિશે કહેવાય છે તેને વાહનની સુવિધા મળે છે અને સમાજમાં ઘણું માન સન્માન મળે છે. સામુદ્રિક શાસ્ત્ર અનુસાર જે પુરુષોની છાતી પહોળી અને લાંબી હોય છે તે ભાગ્યશાળી હોય છે. તેઓ ખૂબ જ નાની ઉંમરે તેની કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરે છે. જો કોઈ પુરુષના પગની તર્જની આંગળી તેના અંગૂઠા કરતાં મોટી હોય તો તેને સારો જીવનસાથી મળે છે. નંબર 4, જે પુરુષોની છાતી પર ઘણા બધા વાળ હોય છે તેમના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પુષ્કળ સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. આવી વ્યક્તિ સ્વભાવથી ખૂબ જ સંતુષ્ટ હોય છે અને તે પોતાનું જીવન પોતાના માટે જીવે છે. જે વ્યક્તિના ચરણોમાં કમરથી જેવા ચિહ્નો હોય છે તેમનું જીવન ખુશીઓથી ભરેલું હોય છે. આ સાથે જે પુરુષોના હાથમાં 6 થી 6 આંગળીઓ હોય છે તેઓ સ્વભાવે ખૂબ જ મહેનતુ હોય છે, જેના કારણે તેઓ પોતાની આર્થિક સ્થિતિ મજબૂત કરે છે અને તેમને તેમના જીવનમાં સફળતા મળે છે. પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. જો કોઈ માણસના પગ નરમ અને લાલ રંગના હોય અને તેના પર હંમેશા પરસેવાથી મુક્ત હોય તો તેને જીવનમાં આરામ અને વૈભવ પ્રાપ્ત થાય છે. આવા લોકો ખૂબ જ આરામદાયક જીવન જીવે છે. નંબર 5, જો કોઈ માણસના પગની સૌથી નાની આંગળી અંગૂઠા કરતાં મોટી હોય તો આવા લોકો ખૂબ જ ધનવાન હોય છે. જે પુરુષોની જાણ લાંબી, જાડી અને મજબૂત હોય છે તેઓને હંમેશા ભાગ્યના આશીર્વાદ મળે છે.
એવી જ રીતે જે પુરુષોના ખભા ખૂબ હોય છે અને મજબૂત હોય છે, તેઓ શાંતિથી જીવન જીવવાનું પસંદ કરે છે અને આવા લોકો તેમની મહેનત પર વિશ્વાસ કરે છે. નંબર 6, ટૂંકી ગરદન અને સામાન્ય ગરદન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી ગરદનવાળા લોકો જેમની ગરદન બહુ લાંબી નથી, તેઓ તેમના જીવનથી ખૂબ ખુશ છે. તેઓ ઘણા પૈસા કમાય છે અને તેમના જીવનમાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે. આ સાથે જે પુરુષોની હથેળી એટલે કે હથેળીના બીજનો ભાગ તરફ ઊંચો હોય છે, આવા લોકો ખૂબ જ ઉદાર સ્વભાવના હોય છે અને કોઈની મદદ કરવામાં શરમાતા નથી. આવા લોકો સુખ અને શાંતિથી ભરેલું જીવન જીવે છે. નંબર 7, જે પુરુષોનો અંગૂઠો તેમના પગના અન્ય તમામ અંગૂઠા કરતા મોટો હોય છે. આવા લોકોને તેમના જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી અને આવા લોકો તેમના જીવનમાં ખૂબ પૈસા કમાય છે. આવા લોકો પર હંમેશા દેવી દેવતાઓની કૃપા રહે છે. તેના જીવનમાં સુખ સુવિધાની કોઈ કમી રહેતી નથી અને તેઓ પોતાનું જીવન ખૂબ જ આરામથી જીવે છે. નંબર 8, એવા લોકો કે જેમના હાથમાં શંખ, ચક્ર, ગદા, રથ કે બારના નિશાન હોય છે, તેમને તેમના જીવનમાં ચોક્કસ યા બીજા પર શાસન કરવાનો અધિકાર મળે છે. આવા લોકોને જમીન અને મકાન બાંધકામ પર શાસન કરવાનો અધિકાર પણ મળે છે. તેઓ ઘણી સફળતા પ્રાપ્ત કરે છે અને તેમના ઘર પર હંમેશા આશીર્વાદ રહે છે. નંબર 9, જે પુરુષોના હાથ પર ત્રિકોણનું નિશાન હોય છે, તેઓ તેમના પરિવારમાં ગૌરવ લાગે છે. આવા લોકોને દરેક પ્રકારની સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને તેમનો સ્વભાવ ખૂબ જ ખુશખુશાલ હોય છે, જેના કારણે દરેક વ્યક્તિ તેમની તરફ આકર્ષિત થાય છે. આ લોકો પોતાના કોઈનું ગૌરવ વધારે છે. આવા લોકોના ઘરમાં દેવી લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને તેમના ભાગ્યમાં રાજયોગ લખાયેલો હોય છે. જે વ્યક્તિના પગમાં તલ હોય છે તે ખૂબ જ સુંદર હોય છે. નસીબદાર અને રાજાની જેમ પોતાનું જીવન જીવે છે. આવા લોકોને તમામ વૈભવી વસ્તુઓ મળે છે. નંબર 10, જે પુરુષોનું માથું ગોળ અને કપાળ પહોળો હોય છે, તેઓ ખૂબ પ્રભાવશાળી હોય છે અને પોતાના પરિવારને દરેક પ્રકારની ખુશીઓ આપવાનો પ્રયાસ કરે છે. જે પુરુષોની આંખો બાજરી, કમર જેવી સુંદર હોય છે અને જેમના હાથ લાંબા હોય છે, તેઓ જીવનભર સુખ ભોગવે છે. આવા લોકોના હાથમાં ખ્યાતિ હોય છે અને તેઓ જે પણ કાર્યમાં હાથ અજમાવે છે તેમાં સફળતા પ્રાપ્ત કરે છે.
નંબર 11. જે પુરુષોની છાતી પહોળી અને મજબૂત હોય છે, ઊંડી નાભી અને નરમ અને ગુલાબી હોય છે. તેઓ પ્રેમની બાબતમાં ખૂબ જ નસીબદાર હોય છે. એવું માનવામાં આવે છે કે તેઓ અને તેમની પત્ની પાસેથી દરેક પ્રકારની ખુશીઓ મળે છે અને તેમના જીવનસાથી સાથેના તેમના સંબંધો હંમેશા મધુર રહે છે. તેમનું લગ્નજીવન ખૂબ જ ખુશીથી પસાર થાય છે. તેમના જીવનમાં રોમાન્સનું એક વિશેષ સ્થાન છે અને તેઓ પોતાનું જીવન સંપૂર્ણ રીતે જીવે છે, સુખ અને સંતુષ્ટિ સાથે જીવે છે. નંબર 12. સ્વસ્થ શરીર અને મન હોવો એ સારા સ્વાસ્થ્યની સૌથી મોટી નિશાની છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ભાગ્યશાળી બનવાનું પહેલું લક્ષણ એ છે કે તમારું શરીર હંમેશા સ્વસ્થ રહે, કારણ કે જીવન અનંત સુખ સ્વસ્થમાં જ રહેલું છે. શરીર જો કોઈ વ્યક્તિ બીમાર રહે છે તો તે પણ નહીં પૈસા કમાવવા માટે સક્ષમ નથી અને તે તેની સંપત્તિ અને સમૃદ્ધિનો આનંદ માણી શકતો નથી. નંબર 13. કાયમી આવક એ ભાગ્યશાળી હોવાની મોટી નિશાની માનવામાં આવે છે. જો કોઈ સ્ત્રોતમાંથી અચાનક તમારી પાસે ઘણા પૈસા આવે છે અને તેના કારણે તમારી પાસે કાયમી આવક છે, તો તે એક સારો સંકેત છે. તમારે સમજવું જોઈએ કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર છે, કારણ કે જે લોકોને પૈસા મળે છે પરંતુ તે ટકી નથી શકતા, તેઓ એ સ્વીકારવું જોઈએ કે તેઓ ખરેખર ભાગ્યશાળી નથી. એટલા માટે થાય છે કારણ કે તેઓએ કોઈ ખોટું કામ કર્યું છે, જેના કારણે તેમને નુકસાન સહન કરવું પડે છે, જેના કારણે દેવી લક્ષ્મી તેમનાથી નારાજ થઈ ગયા છે. જો તમારે વારંવાર તમારી નોકરી બદલવી પડે છે તો આ પણ તમારાથી ભૂલ થઈ હોવાનો સંકેત માનવો જોઈએ, જેના કારણે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ ગઈ છે અને તમારા કામમાં અવરોધ આવી રહ્યા છે. મિત્રો, જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરો અને તમારા મિત્રો સાથે અને સંબંધી સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારા નવા વિડીયો માટે સૂચનાઓ મળતી રહેશે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.